નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે સિંધીઓનું નવું વર્ષ એટલે કે નૂતન વર્ષ, ચેટીચંદનો દિવસ છે. અનેક સિંધી સમાજના લોકો આજે નવા વર્ષની ઉજવણી કરી રહ્યા છે. Vadodara શહેરના અલકાપુરી વિસ્તારમાં તમામ જે સિંધી ભાઈઓ છે એ સિંધી ભાઈઓ દ્વારા ચેટીચંદની ઉજવણી કરવામાં આવી રહી છે. ભગવાન ઝૂલેલાલની મૂર્તિને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી છે અને ત્યાં જ જય ઝૂલેલાલના નાચ સાથે અહીંયા સિંધી સમાજના લોકો ઉપસ્થિત થઈ ગયા છે. સિંધી સમાજના અગ્રણીઓ છે. અહીંયા શરબત આપવામાં આવી રહ્યો છે. જે આવતી જતી પબ્લિક છે તે શરબત પી રહી છે. સાથે પ્રસાદ સ્વરૂપે નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તમામ જે પ્રમાણે વર્ગ હોય, ધર્મ હોય, જાતિ હોય, લોકો પોતપોતાનું નવું વર્ષ હોય અને આ નવા વર્ષ નિમિત્તે અલગ જ રીતે ઉજવણી થતી હોય છે. ગઈકાલે ગુડી પડવો હતો. ગુડી પડવાની ઉજવણી મરાઠી સમાજ દ્વારા કરવામાં આવી. મરાઠી સમાજના લોકો જે ગુડી પડવાનું એટલે નવા વર્ષની ઉજવણી કરી. આજે સિંધી સમાજનું નવું વર્ષ અને તે જ અંતર્ગત આજે આ દિવસનો જે મહિમા છે, આ દિવસનું જે મહત્વ છે તે જાણવા માટે પ્રયત્ન કરીશું. આજે ચેટીચંદ છે, સિંધી સમાજના લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, આનંદ છે, શું કહેવા માંગો છો?
બસ, અમારો આજ એક અમારી શુભેચ્છાઓ છે કે દર વર્ષે અમે ચૈત્રી નવરાત્રિની પૂનમના જે અમારો પર્વ ચેટીચંદનો આવે છે, એમાં અમે ખૂબ સેલિબ્રેશન અને બધું પ્રસાદી અને નાચ અને અમારું આજે પૂજા છે ઝૂલેલાલ ભગવાનની એ કરીએ છીએ. અને આખો સિંધી સમાજ, આખા વર્લ્ડનો સિંધી સમાજ આ દિવસે ખૂબ ખૂબ સારી રીતે ઉજવે છે.
જી, કેટલા સિંધી સમાજના ભક્તો અહીંયા ઉપસ્થિત છે?
અત્યારે આખી અલકાપુરીમાં તમે જ્યાં જોશો, તમારે ખાલી આ આખું વાતાવરણમાં તમને બધા આ અમારા ભાઈઓ બહેનો બધા તમને આવી રીતે સેલિબ્રેશન ઉજવતા જોવા મળશે.
શું કહેવા માંગો છો? આજે કેટલો આનંદ છે, કેટલો ઉત્સાહ છે, નવું વર્ષ છે?
ભાઈ, પહેલા તો બધાને મારું જય ઝૂલેલાલ, જય ઝૂલેલાલ. બેડા પાર, બેડા પાર એટલે બધાનું ભલું થાય. અમારા ધર્મમાં એ જ ઈચ્છે છે. અમારા ગુરુ જે હતા સ્વામી શ્રી ઝૂલેલાલ સાહેબ, એમની પણ એ જ ઈચ્છા હતી કે કોઈ પણ માણસ ભૂખ્યો ના રહે, બધા સુખી રહે. એના ધ્યેયથી અમે દર વર્ષે આ દિવસે બહુ મોટી પ્રસાદી રાખીએ છીએ, જેમાં હજારો લોકો એનો લાભ લે છે. અને અમારે ફક્ત ને ફક્ત એ જ છે કે અમારે આ નવા વર્ષમાં કોઈ પણ માણસ ભૂખ્યો ના રહે. અને અત્યારે અમારી લાખોની જે Vadodara માં વસ્તી છે એ લોકો પણ એવું જ ઈચ્છે છે, એ પણ એવું કરે છે કે અને બધી જગ્યાએ ઠેર ઠેર તમને જોવા મળશે. વારસિયામાં ઓછામાં ઓછા આવા 100 ભંડારો જોવા મળશે, ન્યાય મંદિર ઉપર મળશે, માંડવી ઉપર મળશે, કોઈ Vadodara ની જગ્યા બાકી નહીં. ફતેગંજ, અલકાપુરી, અમે પણ આ અલકાપુરીમાં જે શ્રીમ શાલની મોલની આગળ કરીએ છીએ દર વર્ષે, એ આ વર્ષે પણ આવી રીતે જ કરીએ છીએ. ભગવાનની પૂજા, પ્રાર્થના અને પ્રસાદી, બીજું અમારો કોઈ ધ્યેય નહીં એમાં. આવી રીતે અમે અમારો નવો વર્ષ ઉજવીએ છીએ. જય ઝૂલેલાલ.
જય ઝૂલેલાલ. નવું વર્ષ ઉજવવામાં આવે છે, કોઈ પણ વ્યક્તિ ભૂખ્યો ન રહે તેવી એક તેઓની ભાવના હોય છે. જે પ્રમાણે પ્રસાદ વિતરણ કરવામાં આવે છે તે પણ અમે આપને બતાવીએ. મિત્રો, Vadodara શહેરના અલકાપુરી વિસ્તારમાં આજે સિંધી સમાજના જે લોકો છે તે ભેગા થયા છે, નવા વર્ષની ઉજવણી કરી રહ્યા છે. આ ઉજવણી નવા વર્ષની ઉજવણી છે. હિન્દુ સમાજ જે પ્રમાણે દિવાળીનો સમય હોય ત્યારે નવા વર્ષની ઉજવણી કરતો છે. હિન્દુ સમાજના એ અલગ અલગ આવી રીતે જે નવું વર્ષ આવતું હોય, સમાજના લોકો ભેગા થાય, આનંદ કરે, એકબીજાને ગળે મળે, નવા વર્ષની શુભકામનાઓ પાઠવે. ગુડી પડવાની ગઈકાલે વાત કરીએ તો ત્યાં મરાઠી સમાજ દ્વારા તેની પણ ઉજવણી કરવામાં આવી. આજે ચેટીચંદ છે. ચેટીચંદ નિમિત્તે જય ઝૂલેલાલ. સમાજનો કોઈ પણ વ્યક્તિ ભૂખ્યો ન રહે તેવા એક શુભ અને મંગલ આશય સાથે પ્રસાદનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જી, જય ઝૂલેલાલ. શું કહેવા માંગો છો? આજે નવું વર્ષ છે, તમામ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, આનંદ છે અને પ્રસાદનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
સબ પહેલે બોલો આયો લાલ સભઈ ચો ઝૂલેલાલ. 1075 વર્ષ પહેલા અમારા ઝૂલેલાલ સાંઈનું પ્રગટ્ય થયું હતું અને એમને મિર્ખ બાદશાહને પોતાનું ચમત્કાર બતાવીને જે હિન્દુઓના અગેન્સ્ટમાં હતા અને એ માનતા હતા કે અમને જે છે બધાને મુસલમાન બનાવવાનું છે, તો એમને પોતાનું ચમત્કાર બતાવીને આ દિવસે પ્રગટ્ય થઈને આખું બધું જે છે ચેન્જ કર્યું હતું ને અમને બધાને હિન્દુત્વનું પેલું મળ્યું હતું. એના જન્મ દિવસે અમે જે છે આ બધું ઝૂલેલાલ સાંઈનું જે છે જન્મ દિવસ મનાવીએ છીએ. અને આખા અમારા સિંધી સમાજના માટે બધાને હું આજ એ જ કહીશ કે ચેટીચંડ જૂ લખ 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 અને કરોડ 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 વાધાયું વાધાયું વાધાયું.
બધાઈ બધાઈ.
લખ લખ બધાઈ. ઓકે મિત્રો, આ ઉજવણી સિંધી સમાજના લોકો Vadodara શહેરના અલકાપુરી વિસ્તારમાં કરી રહ્યા છે. ન કેવળ અલકાપુરી વિસ્તાર, પરંતુ જે પ્રમાણે માહિતી મળી તે જ પ્રમાણે માંડવી, વારસિયા, અલગ અલગ વિસ્તારોમાં જ્યાં જ્યાં નવા વર્ષ એટલે કે આયો લાલ ઝૂલેલાલ. આમનો ઇતિહાસ છે, જે ઇતિહાસની વાત કરી કે મુસલમાન બનાવવાના હતા, પરંતુ ધર્મની રક્ષા કરીને તેઓને હિન્દુમાં જ પોતાનો ધર્મ સ્થાપવામાં આવ્યો. મિત્રો, આજે પૂજાની થાળી જોઈ રહ્યા છે. પૂજાની થાળીનું વિશેષ મહત્વ સિંધી સમાજમાં રહ્યું છે. ઝૂલેલાલ ભગવાનની મૂર્તિની સાથે સાથે જી, આ પૂજાની થાળીનું વિશેષ મહત્વ છે. શું મહત્વ છે પહેલા?
આ પૂજાની થાળીનું મહત્વ એ છે કે આપણા શરીરમાં જે પાંચ ભૂત હોય છે એમાંના આ એક મેન અંગ છે જ્યોત સાહેબ. જે અમે આપ જેને થાળી કહી રહ્યા છો એ અમારા બહેરાણા સાહેબની આખું પ્રસાદીનું થાળ છે, જેની અંદર અમે પહેલા અગ્નિ હરગાઈને અમે અગ્નિનો શરૂઆત કરીને પછી એની પૂજા અર્ચના કરીને બધા દુકાનોમાં, ઘરોમાં બધાની અગ્નિ પ્રચલિત કરીને એના પછી અમે જલની અંદર પરવાન કરીએ છીએ. એ અમારી સ્પેશિયલ આની જે થાળની વિશેષતા છે.
આ થાળની વિશેષતાની વાત કરીએ, આજે ઝૂલેલાલ ભગવાન ને જો પૂજા અર્ચના કરી રહ્યા છે.
આયો લાલ સભાઈ ચો ઝૂલેલાલ, આયો લાલ સભાઈ ચો.
જય ઝૂલેલાલના નાથથી આજે નવા વર્ષની ઉજવણી સમગ્ર સિંધી સમાજ કરી રહ્યું છે. મિત્રો, નવા વર્ષની ઉજવણી નિમિત્તે અલગ અલગ રીતે મંત્રોચ્ચાર કરવામાં આવે છે. લોકોને હાર્દિક શુભેચ્છાઓ આપવામાં આવી રહી છે. સિંધી સમાજ ન કેવળ અલકાપુરી પરંતુ Vadodara શહેરમાં સાથે સાથે જ્યાં જ્યાં સિંધી સમાજ વસે છે એ લોકો આજના નવા વર્ષની ઉજવણી કરી રહ્યા છે. કેમેરા રવિ સિંધા સાથે હું વિરેન, Spark Today News, Vadodara.